સુરત જિલ્લાના ચલથાણ ખાતે મહેફિલ માણતા ઈસમોના રંગમાં ભંગ પડ્યો. વિદેશી મહિલાઓ અને દારૂની મહેફિલ માણતા 10 જેટલા ઈસમોને કડોદરા પોલીસે રંગે હાથે ઝડપી પાડ્યા હતા. ચલથાણ ખાતે આવેલ ફાર્મ હાઉસમાં મહેફિલ માણવામાં તે આવ્યા હતા. સુરત જિલ્લાના ચલથાણ ગામમાં એક ફાર્મ હાઉસમાં મોડી રાત્રે રેવ પાર્ટી ચાલી રહી હોવાની બાતમી મળતા કડોદરા પોલીસે દરોડા પાડ્યા હતા. આ દરોડામાં પોલીસે વિદેશી મહિલાઓ અને દારૂની મહેફિલ માણતા નવ લોકોને રંગે હાથે ઝડપી પાડ્યા હતા. ઝડપાયેલા આરોપીઓમાં ભાવનગર, અમરેલી અને સુરતના લોકોનો સમાવેશ થાય છે. મળતી માહિતી અનુસાર સુરતના ચલથાણ ખાતે વિદેશી મહિલાઓ અને દારૂની મહેફિલ માણતા નવ ઇસમોના રંગમાં પડ્યો ભંગ. પોલીસે રેડ કરીને ઝડપ્યા હતા. પોલીસે ફાર્મ હાઉસમાંથી વિદેશી દારૂની બોટલો, મોંઘી કાર અને અન્ય વાંધાજનક વસ્તુઓ જપ્ત કરી હતી. પોલીસની પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું કે આ લોકો છેલ્લા ઘણા સમયથી આ ફાર્મ હાઉસમાં આવી રેવ પાર્ટીઓનું આયોજન કરતા હતા. આ ઘટના અંગે કડોદરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અને ઝડપાયેલા આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. આ રેવ પાર્ટીમાં અન્ય લોકોની સંડોવણી છે કે કેમ તે અંગે પણ પોલીસ તપાસ કરી રહી છે.